કાયદા, પહેલાં તો જૂના કાયદા શું હતા અને નવા કાયદા શું છે. 1860માં IPC હતો, ભારતીય દંડ સંહિતા, બરોબર? આપણે જે જો ને કલમ બોલતા 302 લાગી છે, 402 છે, 420 છે. આપણે કહીએ ગમે એ વ્યક્તિ હોય, કોઈ આમ છેતરપિંડી કરનારું હોય, વિશ્વાસઘાત કરનારું હોય, એને એટલું જ કહે કે આ તો 420 છે, બરોબર? હવે નવા કાયદા 1/7/2024થી નવા કાયદા અમલમાં આવ્યા. હવે IPC હતું એટલે ભારતીય દંડ સંહિતા, એ આખું બદલાઈ ગયું, એની જગ્યાએ એવું ભારતીય ન્યાય સંહિતા. તો કે ભાઈ આપણે બે શબ્દ આમાં એવો છે કે દંડ અને ન્યાય. હવે આ જે નવા કાયદા લાવવાનું પહેલાં તો કારણ શું છે, શા કારણે આ જૂના કાયદા બદલીને નવા કાયદા લાવવા પડ્યા? તો કે ભાઈ હવે આધુનિક પેઢી છે અને હવે બધા ક્રાઇમ છે અને જે નિયમો છે, હવે દર પેઢી દર પેઢી જીવનશૈલી છે, આપણું બધું બદલાતું રહે છે. એટલે એના માટે જરૂર પડી શું છે? તો કે ભાઈ નવા કાયદા લાવવાની. એ માટે ભારત સરકાર દ્વારા નવા કાયદા લાવવા અમલમાં આવ્યા છે. તો કે ભાઈ નવા કાયદામાં એવું શું છે કે જે જૂના કાયદામાં નથી? તો કે ભાઈ પેલું મોબ લિંચિંગ તમે જોયું છે, ગમે ત્યારે કોઈ વ્યક્તિને છે એક આખું ટોળું કરીને મારે છે, એને માટે પહેલાં જોગવાઈ નહોતી, તો આ મોબ લિંચિંગ આવ્યું. પછી એક છે સંગઠિત અપરાધો. માની લો કોઈ એવી ટીમ છે કે કોઈ ગેંગ છે કે સતત ક્રાઇમ, એક ટીમ બનાવી કે ટોળકી કે આપણે ગેંગ કહીએ ને એ બનાવીને ક્રાઇમ કરે છે, તો એની માટે 111 ભારતીય ન્યાય સંહિતાની કલમ 111 છે, જે સંગઠિત અપરાધ, એના માટે એક સ્પેશિયલ આ કલમ એડ કરી છે અને એમાં આજીવન કારાવાસ સુધીની સજાની જોગવાઈ છે, BNS જે 111 છે. પછી 112, કોઈક એવી ગેંગ હોય કે જે બહુ મોટું મોટું ન કરે, કોઈ નાના નાના ક્રાઇમ કરે છે, માની લો જુગાર રમવો, એની માટે 112 છે. એટલે એ જે કલમ છે એ સેક્શન સ્પેશિયલ આમાં આવ્યા છે. બીજું એક હતું CrPC, CrPCની જગ્યાએ BNSS એટલે કે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, બરોબર, એના માટે સ્પેશિયલ આવ્યું છે. પછી છે ભારતીય પુરાવાની જગ્યાએ ભારતીય સાક્ષ્ય અધિનિયમ, આ વસ્તુ. બીજી હવે હાલનો યુગ છે ડિજિટલ ટેકનોલોજીનો છે, તમે જોયું હશે UPIથી બધા પેમેન્ટ હવે ક્યાંય ખીચામાં રાખવાની જરૂર નથી, ફોનથી કરો દુકાને તોય તમારા પૈસા ચૂકવાઈ જાય છે. એ માટે થઈને ઈ સમન્સ આવ્યું છે. હવે તમને ઈ સમન્સ વસ્તુ એવી છે કે ફોનથી સમન્સની બજવણી થઈ જાય, એની માટે એવું ઇલેક્ટ્રોનિક બનાવ્યું છે. પછી ઈ સાક્ષ્ય છે, બહુ તો નવું આવ્યું છે ને ઈ સાક્ષ્ય છે. પેલા સાહેબે જે વાત કરી પંચોની, એમ કે દાખલા તરીકે કોઈ પંચો હતા એને ફરી જાય છે ને આવું કે હું નહોતો અને મને ખબર નથી નહીં, હવે એ બધું નીકળી ગયું છે. હવે ડાયરેક્ટ પંચનામું કરો, વિડીયોગ્રાફી કરવાના, વિડીયોગ્રાફીમાં પંચોના નામ બોલાવવાના, પંચો જે એક્ટિવિટી કરી તમામ હારે હશે અને એનું આખું વિડીયો રેકોર્ડિંગ કરશે અને એ વિડીયો રેકોર્ડિંગ જેવું તમે ઉતાર્યું તરત કોર્ટમાં જાય. એટલે બહુ પારદર્શિકતા આવી છે અને નવા કાયદામાં એકંદરે કહો તો ન્યાય વ્યવસ્થાને સુદૃઢ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. એટલે એકંદરે બહુ સરસ કાયદા છે અને આ બાબતે તમને જાણકારી આપવાનો મને સદભાગ્ય પ્રાપ્ત થયું. બધું.